વજન એકવાર વધી જાય તો તેને કંટ્રોલ કરવું મુશ્કેલ થઈ જાય છે. વજન ઘટાડવા માટે એક્સરસાઇઝ કરવી જેટલી જરૂરી છે, એટલું જ જરૂરી છે ડાયટ ઉપર કંટ્રોલ કરવો. ઘણા લોકો વજન ઘટાડવા માટે અનાજ ખાવાનું બંધ કરી ફ્રૂટ વધારે ખાય છે. ફ્રૂટ ખાવાથી ફાયદો તો થાય છે, પરંતુ ફ્રૂટ ખાતી વખતે એક વાતનું ધ્યાન રાખવું કે તમે એવા ફળ પસંદ કરો જે વજન કંટ્રોલ કરવામાં મદદ કરે, કારણ કે 2 ફળ એવા છે જેનું સેવન કરવાથી વજન ઘટવાને બદલે ઝડપથી વધી જાય છે. જે લોકોનું વજન પહેલાંથી જ વધારે હોય તેમણે કેળા ખાવા નહીં. કેળામાં કેરી કરતાં પણ વધારે કેલેરી હોય છે, જે ઝડપથી વજન વધારે છે. 100 ગ્રામ કેળામાં 116 કેલેરી હોય છે, જે વજન વધવાનું કારણ બની શકે છે. જો તમે વજન ઓછું કરવા માંગો છો તો ચીકુનું સેવન પણ ટાળવું જોઈએ. ચીકુમાં કાર્બોહાઈડ્રેટ અને શુગરનું પ્રમાણ સૌથી વધારે હોય છે. ચીકુમાં રહેલી કેલેરી વજન અને શુગર ઝડપથી વધારી શકે છે.